નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ આઠ ચાર બે હજાર પચીસ વાર મંગળવાર રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો વીસથી ઊંચો ભાવ પંદરસો ને ચાર રૂપિયા, ઘઉં ચારસો બોતેરથી પાંચસો ને બત્રીસ, ઘઉં ટુકડા ચારસો અડસઠથી છસો રૂપિયા. તુવેરની વાત કરીએ તો બારસો પાંચથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો ને વીસ, અડદ બારસો પંચાવનથી સોળસો ને અઢાર, મગ નવસો પચાસથી સત્તરસો રૂપિયા, ચણા સફેદ તેરસોથી ત્રેવીસો રૂપિયા, વાલદેશી આઠસો પચાસથી તેરસો ને અઠ્ઠાવીસ, સિંગદાણા ચૌદસો અગિયારથી ચૌદસો ને અગિયાર, મગફળી જાડી નવસોથી એક હજાર અઠ્યાસી, મગફળી ઝીણી નવસો ત્રીસથી બારસો ને સાઠ, એરંડા અગિયારસો પચીસથી અગિયારસો ને બોતેર, તલી સત્તરસો પાંત્રીસથી એકવીસો ને પાંત્રીસ, સોયાબીન સાતસો નેવુંથી નવસો ને ઓગણીસ, તલકાળા એકતાલીસો ચિમ્મોતેરથી ચોપનસો રૂપિયા, લસણ સાતસો પચીસથી ચૌદસો રૂપિયા, ધાણા બારસોથી સત્તરસો ને પચાસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર એકાવનથી ઊંચો ભાવ પાંચ હજાર ને અગિયાર રૂપિયા, રાઈ એક હજાર સિત્તેરથી તેરસો ને દસ, મેથી આઠસો સાઠથી તેરસો ને પચાસ, વટાણા એક હજારથી બાવીસો ને પચાસ, રાયડો નવસો સિત્તેરથી એક હજાર એંસી. ડુંગળીની વાત કરીએ તો એકસાઠ રૂપિયાથી બસો ને પચાસ રૂપિયા, કલોંજી ઓગણત્રીસોથી પાંત્રીસો ને પચાસ. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો. આજે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.